હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
મારું બેટું મોડું થઈ ગયું છે, ખેતરમાં જવાનું છે, પણ સારું હવે મોડું થઈ ગયું મારું બેટું. તારે કેમ આવું છું તો બધું ભાડું કર્યા હોય તો મોડું થઈ જવું જ પડશે. તો કોઈ નહીં, આ મોસો એ ભાજી ગયો છે. હેડો ક્ષેત્રમાં લા, હા ફેરો માર લાવું, ભૂંડરા ખાઈ જાય, ભૂંડરા ખાઈ ગઈ. મારું બેટું ભૂંડરા ખાઈ જાય. બટાટા વાયા છે ને ખણી નાખી હતી ભૂંડરો. હવે અત્યારે શું કરશું? હેડો અહીંયા જાતા આવું, ખેતરમાં જવું પડશે મારે. અલ્યા તારી બીડી તો હું લઈને આવ્યો નહીં. બીડી વખત મારે ચાલશે નહીં. હવે બીડી લેવા મારે જવું પડશે પાછું. હડો તો દુકાન બીજી ઉગાડ્યો જાતા હું દુકાન નહીં. હડો પાછો દુકાન જવું પડશે, બીડી વગર મારે ચાલતું જ નથી. એટલે આ તારે દુકાન તો બંધ છે, મારે પણ બીડી વગર ચાલતું નહીં. દુકાન વાળાને ભાઈને ફોન કરવો પડશે. ના તારે ફોન કરું, તારી દુકાન વાળાને ફોન કરવો પડશે. હેલો હસરતભા,
બોલો બોલો હેતુભા, રાતનો ફોન કર્યો?
કે હતા?
કરીશું.
તો મારે બેડીઓ જોઈએ, દુકાન ચાલવા આવશો?
ના, હવે તો ટાઈમ થઈ ગયો પૂરો. હવે તો આવી દસ અગિયાર વાગે કોણ આવે રાતના હવે?
મારે પણ બેડી વગર ચાલતું નહીં.
તો આજની રાત ચલવો પૂરું તર હવે.
હવે કોક કરવું પડશે ને, કોક બે કાલે બીડી મળશે લે. હે સારું
એ હા.
જોડે વસરત પાત દુકાન તો નહીં ખોલી, પણ કોકની બીડી મળશે તો હમણાં ભાઈબંધ ભેળો થાય તો ડોહો બીજો સલામ બીજી પીશું પરી યાર થોડીક દુકાનમાં ડોહો બીજો કોઈ ન્યા કરશે. બીડી બીડી પીવો ને સલામ હોય તો કોક ડોહો ન્યા પીવું પડી. કોઈ નેહર્યો નથી. કોક ડોકરો ડોકરો બીજો ભેળો થઈ ગયો હોત તો એક સલામ પીને હેડો જ પરો ક્ષેત્રમ ભૂંડરો ખાઈ જાય. કોનો ફોન આવ્યો? જીગુભા. હલો જીગુભા.
હિતુભા, શું કરો છો?
હા કોઈ નહીં, બસ ક્ષેત્રમાં દાતો તો ફેરો મારવા.
હા
બટાટા ભૂંડ ખણી નાખી દે ગા, એટલે ક્ષેત્રમાં જાતો હતો.
હા, ભૂંડો તો અમારે લોહી પીધે, શું કરો?
ભૂંડ તો ખણી નાખી હતી.
અને હાલ શું કરો હાલ એમ?
આ બસ દુકાને બેઠો હતો, આ લેવેથી બેડીયું થઈ રહી હતી ગા, એટલે બેઠો.
હા,
પણ દુકાન તો હવે દુકાન વાળા ભાઈ કે નહીં ખોલું હું.
વાવેતર બાવેતર કેવું છે?
વાવેતર બીજું કમ્પ્લીટ છે.
સુખ શાંતિ બધા?
હા,
જરૂર પડી જ તમારે થોડી.
શું જરૂર પડી તમારી?
તો લાખ રૂપિયાની જરૂર પડી હતી.
લાખ રૂપિયા તો કરી આલશું.
હા, મારે કેવું છે ખબર છે?
હા
મારે પત્ર ભત્રીજાને છે ને પગ ભાઈ ગયો હતો કે ઓપરેશન એસી હજારમાં આવ્યા હતી કે, એટલે એસી હજારમાં હું તાર લાખનું કહું એટલે પછી ગોતવા ના પડે ને મારા પૈસા.
હા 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 હા
મને બંદોબસ્ત કરી આલજો એટલાનો.
એ સારું કરી આલ હો.
બીજે બધે માજ્યા તો કોઈ બધા ના પાડે છે.
હા
તમે છેલ્લા હતા, તમને ફોન કર્યો છે.
તો કરી આલ્યું.
હારું, બંદોબસ્ત કરી આલજો.
એ સારું.
એ
મેં તો ખાતામાં પૈસા ફોનમાં ભાડું પરા કેટલા પડ્યા હતી? મારે દોઢ લાખ તો પડ્યા હતી. હેડો લાખ રૂપિયા જીગુભા નાખો પરા. વાત કરો કરો. જીગુભા મેસેજ આવ્યો. હલો જીગુભા, પૈસા નાખ્યા લાખ રૂપિયા?
હા એ તો બા. હા નાચા ઉભા રહેજો બે મિનિટ.
હવે મેસેજ પાડો.
હા, આવી ગયો છે લાખ રૂપિયાનો.
આવી ગયા ની?
ઓવે તરત બંદોબસ્ત કરી નાખે, સારું કહેવાય.
એ હારું તો. ના ના પૈસા પડ્યા હતા કા એટલે કીધું આલા પડ્યા તો દવાખાના કામમાં ના ના પડું કરી.
હા સારું કહેવાય એમ, દવાખાનું કામનું હતું એટલે સારું કહેવાય.
એ હારું, દવાખાના લઈને તમે ફટાફટ દો.
એ એ સારું હેડો.
એ હારું. હું તો ક્ષેત્રમાં ગયો તો હવે પટાટા કઢાવા આવી ગયા હતી. હવે તારે પટાટા કાઢી લાવું, આવવા પડશે. લાવો જીગુભાઈને ફોન કરો. પૈસા કોઈ હાલવામાં વેત બેત કરતા નથી. ભાડા કોને પૈસા આલ્યા તો થોડો ગુનો કર્યો તમે. પૈસા આલો ફળો નામ નહીં લેતા તમે. દવાખાના કરીને પૈસા આલ્યા. ફોન કરાવજો. શું કીધી? હલો જીગુભા, તમે તો ફોન બીજો કરતા નહીં,
હા એ તો બા. હા ફોન બોન કોઈ નહીં, હાલ તો નવરો નહીં એટલે નથી કરતો ફોન.
તો આપણા પૈસાને બંદોબસ્ત કરી આલજો ભાઈ મારે.
એટલે હાલે તો દવાખાના કામના.
હુએ
હારું એ તો મારે હાલ તો પૈસાની તંગી આવી રહી, બોલો શું કરું હવે?
આપણે સમય ખાવા થઈ ગયો, હવે ત્રણ મહિના થઈ ગયા છે.
આમ ભલા મારા મારે કઈ સીની શું કરું બોલો.
કોક કરીને કરી આવો, મારે પૈસાની જરૂર ખૂબ છે.
એવું છે એમ?
હા
હા તો રે ભાઈ, હું તારું ભેગો થઉં એ રૂબરૂ વાત કરું તમને, હેડો તો.
હા, કોક કરીને પૈસા મન કરી આલા પડશે, મારે ભીડ ખૂબ પડી છે.
એવું છે એમ? એ હારું હેડો તો.
એ હારું હો,
એ હો.
ભૂલી ગયો. હલો જીગુભા, આપણે તમે વાયદો મને આલો કેટલા દાડા તમે પૈસા આલશો?
હા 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 ભલા મને બે દાડો હજી કરી આલો હેડો, એવું રાખો તો બે દાડા સુધી.
હું ફાઇનલ કહો, તમે બે દાડા સુધી કરી આલો, પછી મારે એક એક જગ્યાએ પેમેન્ટ હા પટાવો પેમેન્ટ, એટલે કોક કરીને કરી આલા પડે પૈસા તો.
હા હા એવું તો હા બે દાડા વાયદે હેડો, બે દાડા ફાઇટ બોલો.
તો નક્કી બે દાડા કરી આલા પડશે.
નક્કી નક્કી રાખ કીધા પછી આપણે ફરતા જ વાત કરો તો
બે દાડા બીજો દાડા વાયદો પાવો નહીં હેડે પાવો હો.
એટલે ભલા મને ના ફરામે યાર, તે વાત કરો તમે.
કેમ કે મારે પેમેન્ટ પટાવવું છે કા, એટલે આમ પેલો અમારો ધણી મારા મારા આ મારા ગાડીનો હપ્તો આવ્યો છે કા, એટલે ભરવાથી ને પેમેન્ટ આલો એક જગ્યાએ પાછા હજાર રૂપિયા.
ઓવે હા એવું હતું એમ?
ઉવે
સારું હેડો, બે દાડા વાયદે રાખો હેડો હવે તો.
એ સારું.
એ હો તારે સાઈડ કેવી પડે છે?
હેડ તો માર થઈ આમ તે સાઈડ પડે ને ઘાસ પડે તો.
કાશ્મીરમાં પડ્યો એક અમારા આગળ હેતુ પાસે
હા
એ પૈસા માગી છે ને, એ કેટલા ફોન કરી રહ્યા છે મને, એ વાત જ જવાડો, એટલા ફોન કરી રહ્યા.
હા
અને બે દાડો વાયદો આલે, મારે કેમ પૈસા આમ જ નહીં, ઘરમાં પડ્યા હોત તો બંગાળના ઘેર બજા હોત.
હોય વાત વાત
એ ચીજ ચાલે, મારે કેટલી તંગી ચાલે પૈસામાં, ઘડીએ ઘડીએ ફોન કરે સારે.
હોય હોય
શું કરવાનું આ માણસનું? જપ જ ન કરતો ડોલ, ઘડીએ ઘડીએ ફોન ઠઠાવે છે, ઘડીએ ઘડીએ પૈસા માગ માગ કરે છે.
હા
શું કારણ શું સમજતા નહીં બોલો.
તો પૈસા તો માગવા માગ્યા કરે તો એમ તો ઘરમાં પડ્યા હાલો આપણા તરફ તો હાલ છે બરાબર પાસે.
એ હાથ વાત સાચી, પણ ઘરમાં કોઈ નહીં વંશ્યા કે પણ શું હાલવું હા ને?
તું શાંતિ રાખો.
હાલ છે બરાબર કે.
એવું છે.
હમ.
ઘડી ઘડી ફોન કરે પાછા. હાલો, નામ લીધું, ફોન આવ્યો તો.
ઉપાડો તો વાલો શું કીધી.
હલો, હા એ તો બા
હલો જીગુભા, તમે તો કોઈ પરા પૈસા ના કરી આલ્યા,
હવે પૈસા સેટિંગ થાય શું કરવું? થતું જ નહીં પૈસા સેટિંગ જ.
મને પૈસા કરી આલવા પડશે કોક કરીને. હવે આપણે વાયદો પૂરો થઈ ગયો.
હા, વાયદો પૂરો થઈ ગયો પણ મારે પૈસા નહીં, તમે શું કરો?
હપ્તા વાળો મારા ઘરે આવીને બે આપણે શું કરવું મારે ને એકલો પેમેન્ટ પટાવવાની આયરો આવ્યા પણ પૈસા નહીં આલતા.
તમારી વાત સાચી છે, પણ હાલ મારે પૈસા નહીં.
હા
મારે હાલ પૈસા ઘરમાં હોત તો બંગલો બજે વાત કરો ભલા માણસ.
હા, એ બધું તમારે મારે કોઈ જવાનું ના હોય. લીધા દાડા મને તમે કીધું હતું કે બંગલો બધવાનો ના બધવાનો
તમે ક્યાં કરોડ માગો તો એટલે કોક બોલ બોલ કરો, વાત કરો ભલા માણસ.
કરોડ ને માગે લાખ માગે, પણ મારે દેવું ખાસું છે એટલે મારે ભરવું પડશે. તો પૈસા મને બની આલો, કરી આલો.
પૈસા તો હાલ છે, ધીરે ધીરે જેમ બનશે એમ પૈસા આપશે તો હાલશે.
જેમ બનશે એમ નહીં, મારે છે ને પૈસાની જરૂર ખૂબ છે. કોક કરીને પૈસા તમે ગમે તે કરો, દાગીના અડોના મેલીને પૈસા કરી આલો.
હા,
તમારે બે બેસી મારો, હું તો કહું છું
મારે કન નથી હાલ એનું શું?
ગમે તમે કટકું બીજું આગા પાછું કરો, પણ મને પૈસા કરી આલો.
જમીન કોઈ મારે કન છે નહીં, પણ પૈસા કોઈ છે જ નહીં મારે કન, વાત કરો ભલા માણસ.
મારા પૈસા શું કોઈ સારા જ ના પૈસા મને ગમે તે કરીને કોક કરીને કરી આપે. તમારે
બરાબર પૈસા સેટિંગ થાય એમ નહીં, હું કરું બોલો?
પૈસા સેટિંગ કરી આલો ને કે હું તમને આ કલાકનો વાયદો આલો, કલાકના તમારા ઘરે આવશે, દસ ગાડી આવશે.
કલાક પછી તમારે જે થાય કરી લેજો ભલા માણસ, વાત કરો. એમ તો તમે તોપની ગોળી તો વાત કરો છો.
યાર પૈસા તમે લેતે આવું બધું કીધું નહીં, હાલ હવે આવું કરો છો કેમ કરો, તમારે સેટિંગ ના આવે
મારે કામ પૈસા નથી હાલ, હાલ નહીં આપશે તો આવ્યું, તમારે જે થાય કરી લેજો,
તો સર એવું હોય થોડો તર હું તમને થોડીક વાર ફોન કરો ને કે હું રબરૂપ આવું.
વાત કરો. એમ છે તમે તોપની ગોળી તો વાત કરો છો, આટલી બધી ટણી કરો.
એ હારું તર ફોન ફોનમાં વાત ના થાય, હારું ભરવા આવું હું.
હારું આવી જાવ બરો હેડો.
પૈસા નહીં કરી આલતા, મારે પૈસાની જરૂર ખૂબ છે. આ વાને પૈસા આલી મેં ખૂબ ગુનો કર્યો છે. ફોન કર્યો આટલો લાગે મારે રૂબરૂ જવું પડશે એની. હલો જીગુભા, તમારે પૈસા વાન કરી પડશે, ગમે તે કરો પૈસા કરી આલો મને. તમે તમે વેસાઈ દો પણ પૈસા મારા દોશી. મારા પૈસા સિવાય કોઈ હાલ જ ના. પૈસા કરી આલો તમે, જેવા ત્યાં પૈસા નહીં લીધા. પૈસા મારે તો ભાઈ કાઠું પડી જાય તમને, પૈસા આલવા પડે તમારે. પૈસા પૈસા વગર ના ચાલે ના હોય એવું બધું નહીં હેડે. આપણે પૈસા કરી આલો મને, બીજું કોઈ નહીં. હાડે હું રૂબરૂ આવું તર પૈસા કરી આલો પણ હમું નહીં આવે પાછું. એ હારું તો હડો હું રૂબરૂ આવે તો ફોનમાં વાત કરી નાખાય. મારે તો જવું પડશે. એ અરે છે ને પૈસા આમ નહીં આલે. આ બાળો કી પૈસા નહીં આવે બસ થોડા કે જેવા ત્યાં પૈસા લીધા હતી. પૈસા આવે થોડા ગુનો કરેલો, પૈસા આલો આલવા નહીં. આ બાળો તાપી દા. ઓહો તાપી દે બાળો.
એટલે ભલા મોડો આમ પૈસા જીવ લઈ રહ્યો એમ ના કરાય, વાત કરો તમે.
તમે મને પૈસા કરી આલો, બીજું કોઈ મારે પૈસા જોવી.
પૈસા છે પણ ન થાય, તમારે પાડી દેવા, તમારે જે થાય કરી લો.
તાપો તાપો ઘડી બે બે શાંતિ કહો.
મારે તાપવું નહીં
બે બે અરે લોહી પી ગયા ભલા
બે બે
ભૈયા, તાપવું નહીં મારે.
મને, શું કરવાનું? લોહી પી જાય છે.
આવજે આવજે, બે બે બે
એટલે બેહો, પૈસા તાલસી તા બેહો હતા.
પૈસા આલી
બે તાર બે જો કે બે
પૈસા લઈને આયા આયા.
ભૈયા, મેં પૈસા આલ્યા ગુનો કર્યો છે.
બે બે
બે બેહો એટલે મહેમાન કેવો
બે બે બે
બે બે બે
તમે
બેહો બેહો, મહેમાન કેવા તમે બેહો.
આરામથી વાત આલ્યા, આરામથી વાતો કરો.
બે પૈસા આલ્યા ને પૈસા તો અરે પૈસા મને નહીં હાલતા કેના હલાવે જ પાંચ વર્ષ આવા આવ્યો.
પણ તમે પૈસા આલવા નથી, મારે તમારા પૈસા પણ નથી આલવા. તમે જે ટોપી ગોળી શું કરી લેજો, વાત કરો તો.
પૈસા મારે કોઈ નહીં, તમે તમે વેચાઈ દો, તમારું ઘર વેચી મારો, પૈસા મને કરી આલો.
પણ મારે કન છે નહીં એનું શું?
ગમે તે કઈ મને પૈસા કરી આલો. તમે તો શું ફોનમાં દલાહ આલો, આ દાલો, કાલ આલો, પૈસા મને કરી આલો. પૈસા જે ચાલે જ ના.
કેટલા માગો રૂપિયા?
લાખ રૂપિયા માગું છું
લાખ રૂપિયા
લાખ.
તો વ્યાજ તો વ્યાજ ને સમજીને કરવા રહેવાનો
હારું રૂપિયા વ્યાજ કેટલા ટકા છે?
એવું.
હોય. પેલું ઘરના થી અગા એટલે વ્યાજ બધું કરો.
પણ આ તો જીવ લઈ રહ્યા કેટલા ફોન અમે તારી પાસે બેઠા હતા, કેવી ધમકીઓ આલતા અમે જોયું ને,
હવે ફોન આવતા હતા. હવે ફોન
ધમકી આલી પડે,
વાત કરો.
તો આવતા હતા,
આ
પૈસા નહીં આલતા.
અમે તો શું ખબર, ફોન તો આવતા હતા.
તો પણ બાવન ગોમો માલે છે, બાવન ગોમો પૈસા અને એનો છે ને.
મારા પૈસા લેવા એટલે આ નાના વાત નથી.
અને મન તો ભયા નથી ખબર
તારા પૈસા તારે જોઈ વિચાર લેવાના. કોકને ગમે પૂછવું હતું કે પૈસા તો પા લેવા કેમ કેમ લેવું?
નથી હાલવા પૈસા. ભાઈ તારા પૈસા હાલવા દે, મારે પડાવવા જો તમારે જે થાય કરી લો જો.
અરે તારે એમ નહીં મોની વાન છે ને ઓબા આપલી બતાવી પડે, તારે પૈસા એમ નહીં હાલે ના ભયા.
હા, સાચી વાત છે.
કોઈ
આ બસ તમે જો ટ્રોફી કોઈ શું કરી લેજો, આ બેઠો લ્યો, શું કરી લેશો લ્યો, જે થાય કરી લેજો. આ બેઠો
તમારા પૈસા કર્યા લાગે હાલ તરત મો મારા માણસું મેલું
નથી કરી આલવા તો પૈસા
તર હારું તરફ. અરે મારા છે હાલ પૈસા પૈસા વગર ચાલે જ ના. પૈસા કરી આલો મને કોક કરી
હાલવા જ નહીં તમારા પૈસા તો.
પૈસા મન કરી આલો તમે, કોઈ નહીં બીજું બધું મારે.
તમે થોડા મોટા એટલે મર્યાદા રાખો ને, ડુંગાળું ભાડ્યું તમને જાઓ ઘર ભેગા થઈ જાઓ એમ કહું છું.
તમે મારી શરમ કાદુર કરી નાખો તો પૈસા મન કરી આલો.
આ પડી બેગ ભરેલી પણ ન હાલવા દો તમારે પૈસા. આ બેગ ભરેલી પડી પણ ન હાલવા દો.
તમે તારે એમ નહીં મોનો.
નહીં બોલો એ મર્યાદા રાખો હેડો ભાઈ, એમ કોઈ હમી નહીં.
એટલે આ ઝઘડા ના કરો, પૈસા તો ખાલસી રહ્યા જીગુભાઈ, તમે
આરા તારે એમ નહીં કરી.
અને આ ડોહલું મોને એમ નથી, મર્યાદા રાખું મોટો એટલે ભાઈ ભાઈ
શાંતિથી પરુણા આયા છે તો હવે.
ના ના આરા છે ભાઈ, આરા એમ નહીં મોની.
હાથે તો ઇજ્જત ઇજ્જત ઉપર આવે ના મજા આવે પછી.
પણ તમારે હવે માફી બોલાય, પૈસા માગી તમે ગરમ મત તો આલસી રહ્યા, પ્રેમથી લેવરો ના કે પછી કોઈ ના હાલે પૈસા.
તારા ઓય ઓય બે દઉં હું પૈસા હાલ તરત તમે લેવા પડશે. ના ના ભાઈ, તમે મોબાઈલમાં બે જુગુભા, હું હાલ તરત પૈસા હમણાં હાલ તરત હાલશો તમે, હાલ તરત.
હારું, આ તમારે જે થાય કરો, એકચ્યુઅલી તમારે જે થાય કરી લો.
બસ સર, હેડો તરત.
હેડો આ બેઠો તો.
આયા તરત પૈસા આમ નહીં હાલે. હમણાં છે ને દસ માણસો મેલો, હમણાં પૈસા તરત લેવા ના જેમ પૈસા હાલ થોડાક મફત આલ્યા છે. મારા બેટા પૈસા નહીં આલે, ભણો પૈસા આલી મેં ગુનો કર્યો. ડીકુ દાદાને ફોન કરવા જેમ કરી મને પૈસા પટી આલ છી. હલો ડીકુ દાદા, શું કરો છો તમે?
હેલો, તમે કોણ બોલો?
હું હિતેશ બોલું.
જસ બોલો.
હા,
બોલો બોલો.
તો મારે આપણે એક જગ્યાએ પૈસા પટાવવા હતા હવાલો, તમે મને એટલા પટાઈ આલશો
હા હા,
તો તમારે કેટલું પેમેન્ટ લેહો?
હું લે આવ્યું. કેટલા પૈસા છે તમારે?
મારે લાખ રૂપિયા હતી.
લાખ રૂપિયા?
હા,
ત્રીસ હજાર રૂપિયા થાય.
કરીને આપણા ગામના તો એટલે આડોશી પાડોશી ના તમે આપણા આજુબાજુ ગામના જ છો, એટલે હું તમને દસ હજાર રૂપિયા જેવા કરી આલ્યું.
હા, હા, દસ હજારમાં જ ના ચાલે,
તો મને એટલા પૈસા, હા દસ હજાર સમજીને રાખજો ને આપણે.
ના કોમ આવે દસ હજારમાં તો.
હડો ભાઈ હજાર વધારે આલ્યું, બીડી ના કરીને ચાલે ને.
ના તોય ના ચાલે, વીસ હજાર રૂપિયા લઈ આવી જ.
પંદર રાખ દો તમારે, અમારા મન તમારું મન.
હાર હડો પંદર રાખ્યું.
તો આપણે હું એડ્રેસ આલો ને અહીંયા આવો ને આપણે અહીંયા લાતાવાની ભાઈને ઉપાડવાનું છે પૈસા લાગે તને કે અમે ગતું મારી નાખો ચાલે ને.
હા હા હા, તમે ખાલી તો તમે ખાલી એડ્રેસ મેળવો ને, એ ભાઈ કેવો પૈસા નહીં હાલતો.
મને ધમકી ખૂબ આવે છે
તમે કયો ગમે જે ડીગુ દાદા નોમ પડે ને.
કે આપણે ધબલો એક છે ને એ તમે હેડા આવો, હું અહીંયા બેઠો જ છું.
હા, લોકેશન મેળો, લોકેશન એમ ધોબલો બોબલો અમને ખબર ના પડે.
સારું લોકેશન મિલો.
બસ મારું નામ શું?
ડીગુ દાદા.
ડીગુ દાદાથી હવાલો ના પડે ને તો માણસ પટે, માણસ ના પડે ને તો હવાલો જરૂર પટે. શું કેવું તારું?
હા,
સાચી વાત છે ડીગુભા.
હા, બજારમાં શું શું થાય તો એમને એમ સાફ હશે.
બજારમાં સાફ છે ડીગુભાઈ, કોઈ નોમ નહીં લેતું, છોકરા સોને.
એડશે આપણે લોકેશન પેલી સ્કેન કરી.
હેડો ભાડો ફોનમાં લોકેશન કેટલા આવ્યું છે? ફોન
દોડો આઈ ગયું.
આવી ગયું એમ લોકેશન.
આપણે હાથ સાફ કરવા છે આજ તો બરોબર.
મારે બરોબર કરવા.
લોકેશન તો આટલે એમ
એટલે તેરા કેટલા રહ્યા ફોન ફોન કરવા છે મને આ પકડ કાઢે એવા થઈ. એટલે કેટલા ડીગુ દાદા, કેટલા છો ડીગુ દાદા? કેટલે આવે વાટી આવો તો બસ તમે વાટ વાસો તો ઊભો છો તો એ સારું આવો ઊભો બસ. આમો દેખો કા દેખાણા પછી હેડ આવો તો એ સારું.
હા ભાઈ, તમે જ છો ને?
ઓય ઓય ડીગુ દાદા,
આ ડીગુ દાદા નું નામ પડે ને તો ભલ ભલા થા ચડી ગયું.
હા
તમને ખબર છે ને પાછું આ ડીગુ દાદા કોણ છે ખબર છે?
મને ખબર છે કોણ સાચી વાત.
હેડો ચેકડા હાલો પટાવા દાવા છે આપણે.
એ માણસી બેઠા ને આપણે હવાલા પટા લાવવાના છેડો.
ખાલી મને બતાવજો, એક માણસ બતાવજો.
ખાલી એક ફેર બતાવો.
ડીગુ દાદા તમે આટલે ભરો, મજા ના આવું માણસ કમ આટલે ભરો.
હા તો બરો
ખાલી માજી ના નામ હાલ. હવે તમારી મર્યાદા છે. તમે કેટલી વખત હું કીધું મત આવો મારે પૈસા હું નહીં હાલો નહીં હાલો.
મને છે ને તમે પૈસા કરી આલો, કોઈ મારે પૈસા દોવી.
અલા યાર તું ભાવે અમે ભૂલી જાય કે એમ કૂદું હેડો બાબા એમ કૂદું હમી રીતે હેડો ભાઈ,
અલ્યા બાળક મને ધમકી અમે અમે રીતે પૈસા આવો ને તમે.
હેડો ભાઈ એમ કૂદું હમી રીતે નથી હાલો પૈસા તો જે થાય કઈ લો તો.
અલ્યા હેરા એમ નહીં મોની. ડીગુ દાદા આવી જાઓ આપણે ભાઈ, પૈસા નહીં હાલતા હેરા.
એટલે જે આ રખડેલને ક્યાં લઈને આવ્યો ભાઈ?
આજ છે એ
આ રખડેલને ક્યાં લઈને આવ્યો?
આ છે આ નહીં
બોસ નું અલ્યા ભોડું ફોડી નાખ્યું એમ કું હેડો બાબાથી.
એ ટણી ના કરવાની, ટણી ના કરવાની.
યાર તારી ખંજર ની ખંજર કાઢી છે ને આ તો.
ડીગુ દાદા તમારે બસ કિડનેપ કરાવવાની, પકડ બધી કરાવો.
લ્યા હાય,
એ ટૂંપવાળી ને સામે
આ ટેણીએ ક્યાં લઈને આયા છો?
આ ડીગુ દાદા નો પડે ને આખું બજાર ભલ ભલું થથડી જાય છે.
બોલ.
નામ તો આપડેલું
એ હવે ખોટું હવે એ ખાલી બચ્ચું લોક કહેવાય.
ફટાફટ બોલજે.
યાર, તારે પૈસા આલો કે નહીં આલવા મારા?
બે બે
પૈસા અલગ નહીં આલવા.
પૈસા હાલું ભલા મને.
હા
આ ભાગમાં આવી જાઓ, એ આ ભાગમાં આવી જાઓ.
બસ શું હાથે સાફ ના કરવા દીધા.
તારે લે પૈસા હાલવા કે નહીં હાલવા?
અમે રેકતા રેકતા પૈસા આલશે મારા ભાડો, અરે એમ નહીં આલે.
આ ડીગુ દાદા કે હવાલો ના પટે તો માણસ પટે, માણસ ના પટે તો હવાલો
દૂર રાખી દૂરે હાલ.
એ
પટે. તને ખબર છે ને આ ડીગુ દાદા કોણ છે, ખબર છે તને?
ડીગુ દાદા વાત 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 કરી ડીગુ દાદા. આ તમે બે માણસો લાયા બરોબર, મારે ખોટી વાત નહીં.
હા,
આ તો કૂતરો કોઈ વળગી જ પડી, વાત કરો ભલા માણસ.
તો હું કહું તો વળગી જ ના પડે, શું કરી?
આ આ તો બચ્ચું મહિના પર
એવું છે એમ? નામ વાપર્યું તમારે બજારમાં બહુ નામ છે, વાપર્યું વાપર્યું.
આમ વાપર્યું ને મારે એ તો આ ખબર છે, આ ડીગુ દાદા કોણ છે તને ખબર હે?
ઓવે ઓવે
તારે પૈસા હાલવા જ પડશે. પૈસા નહીં હાલે ને.
હાલ દેવ છે ના છે.
પૈસા પટાઈ ના ફટાફટ.
એવું છે એમ?
હા,
પૈસા જ પટે જોઈએ છે ના છે, વાત કરો ભલા માણસ તમે.
એવું જ છે, એવું જ છે.
આ બેગ પેડી લઈ રહ્યો ડીગુ દાદા, આ લઈ રહ્યો ને તમે ધોપલે બોધો પેલા. હાડો
હાડો.
આ ભાઈ દારૂ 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 પીધો
ના
આટલા
ના ઓમ ઓમ જાય છે, દારૂ ના
આ તો
હા,
પીધો.
છૂટો છો
પૈસા મારા આલજો, મારા લાખ રૂપિયા.
હાથે ના છૂટતો હશે તો અમાર ડીગુ દાદા હાથે ના છૂટતા હે.
એટલે લાખ રૂપિયા ભોડામ છે પેલા
ડીગુ દાદા નોમ પડે.
આ આ ક્યાં લઈને આયા? આ હોટી જેવું વાત કરો ડીગુ દાદા. અરે મોટા મોટા ખંજર છે.
हमारे डिगू दादा से पंगा बहुत पड़ेगा महंगा।
હા,
હા, હું તમારા પૈસા હાલ દઉં, પેમેન્ટ કરી નાખું પાછું હતું નતું એમ.
પૈસા ફટાફટ પેમેન્ટ કરી નાખ.
ફટાફટ કરો,
અને આ થોડો સમજા કૂતરો વળગી ને એમ વળગી પડે છે યાર.
મારા ફોનમાં નાખો.
કૂતરો ના કાંઈ મારા બોડી કાર્ડ હો, મર્યાદા બોલવા.
બોડીગાર્ડ મર્યાદા બોલવાનું.
ભાવ પોસ વાર કરે પણ દીકુ પૈસા નહીં આલતા હેરા.
પૈસા નહીં હાલતા તો ડીગુ દાદા નોમ તમને ખબર છે?
ઉવે વ્યાજ ટીકે નાખો ને પાછા, વ્યાજ ટીકે, વ્યાજ ટીકે નાખ દો.
એ લુકેશ જોઈ પૈસા જોઈ.
લુકેશ કોને કે એટલે મર્યાદા સુરી રે.
એ લુકેશ પૈસા જોઈ પેલું તું.
લાખ રૂપિયા આ વ્યાજ નાખો પચાસ હજાર
પચાસ હજાર
વ્યાજ નાખો ફટાફટ.
પિસ્તાળીસ પડ્યું છે, પિસ્તાળીસ હજાર પડ્યા છે મોય હવે.
નાખો તંત્ર એટલા નાખો.
દાતા કરો પહોંચે જાય
નાતા કરે
સારું આયા તો મેસેજ પાડજો તમે ભલા મને વાત કેવી કરો.
ભલે હો, બસ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આવી જાય.
અમારું પેમેન્ટ.
તમારે બેન ફોન પે કરી દઉં.
હા, ફોન તો કઈ નાખજો.
એ હા.
હવે તો મેળો ડીગુ દાદા.
હવે તું તારા રસ્તે ને અમે અમારા રસ્તે.
એ લુકેશ તું એકલે હતા ને ખબર પાડું, એકલો ભેગો થા હવે. એ ભૂલ થઈ ગઈ, ભૂલ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ. આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.